નવ ડિસેમ્બરે આપ પહેલો ડ્રાફ્ટ રજૂ કરવાના છો, તો જે પહેલો ડ્રાફ્ટ આવશે નવ ડિસેમ્બર, તો એ લોકોને કેવી રીતે ખબર પડશે એ લિસ્ટમાં મારું નામ છે કે કેમ? ક્યાં ક્યાંથી એ લોકો તપાસી શકશે?
નવ ડિસેમ્બરમાં જ્યારે ડ્રાફ્ટ લિસ્ટ પબ્લિશ કરવામાં આવશે, એ ડ્રાફ્ટ લિસ્ટ અમારી સીઓની વેબસાઇટ, ઈસીઆઈની વેબસાઇટ, જિલ્લાના જે કલેક્ટર છે, ડીઈઓ અને ઈઆરઓ, એ તમામની વેબસાઇટ ઉપર આ બધી ડ્રાફ્ટ લિસ્ટ યાદી ઉપલબ્ધ રહેશે અને લોકો એમાં થ્રુ ખાતરી કરી શકે કે એમનો નામનો સમાવેશ થઈ ગયું છે કે નહીં.
ઓકે, એટલે એ ડેડલાઇન I think નવ ડિસેમ્બરથી આઠ ફેબ્રુઆરી સુધીની છે કે
નહીં, નવ નવ ડિસેમ્બર ડ્રાફ્ટ લિસ્ટ પબ્લિશ કરવામાં આવશે. પછી જો એ લોકોનું નામ એ લોકો ડ્રાફ્ટ લિસ્ટમાં ચેક કરી શકે અને અગર એમાં એ લોકોના નામ કોઈ બી કારણથી, I think એક તો સૌથી પહેલી વાત છે કે કોઈ બી વ્યક્તિ ઇન્યુમરેશન ફોર્મ ભરીને આપશે, એમનું નામ સમાવેશ ડ્રાફ્ટ લિસ્ટમાં કરવામાં જ આવશે. પણ છતાં અગર કોઈ રહી ગયું છે તો પછી એના માટે એ લોકો ફોર્મ્સ ભરી શકે અને એ ફોર્મ્સ સ્વીકારવામાં આવશે ઈઆરઓ ઈઆરઓની ઓફિસમાં અને એ બાબતમાં એકત્રીસ જનવરી સુધી યોગ્ય નિર્ણય લઈને સાત ફેબ્રુઆરી ફાઇનલ યાદી ડિસિઝન કરવામાં આવશે.
તો સર, એમાં મારે એ પણ જાણવું છે કે ઘણા બધા લોકોને શંકા એ પણ છે કે જાણી જોઈને અમારા નામ ડિલીટ કર, એક પ્રકારના મેસેજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર ઘણી જગ્યાએ બધા વાયરલ થઈ રહ્યા છે. એ બાબતે પણ આપ સ્પષ્ટ કરી દઉં કે શું એવું કંઈક થઈ રહ્યું છે ખરા, કઈ પ્રોસેસ? આમ તો હું નથી માનતો કે થાય એવું, પણ લોકોમાં એ મેસેજ જવું જરૂરી છે કે ભાઈ એ તમારી એક પ્રક્રિયા છે, મતદાતા યાદી સૂચે વધારે સુદૃઢ થાય માટેનો આ પ્રયત્ન છે.
વિકાસ, જે રીતે મેં વાત કરી કે આ જે સતત જે આખી પ્રક્રિયા છે એમાં કોઈ બી એલિજિબલ વોટરનું નામ મતદાર યાદીમાં ન રહી જાય, દરેકનું નામ સમાવેશ કરવામાં આવે એ પ્રકારનો પ્રયાસ છે. અને જે રીતે મેં કીધું કે જે ઇન્યુમરેશન ફોર્મ આપને આપવામાં આવી રહ્યું છે એ આપ ભરીને સબમિટ કરશો, એ તમામનું નામ ડ્રાફ્ટ લિસ્ટમાં સબમિટ કરવામાં આવશે. એક થોડા ક્લેરિફિકેશન હું કરી દઉં કે નવ ડિસેમ્બરથી નવ જાન્યુઆરી સુધી અગર કોઈનું રહી ગયું હોય તો નવ જાન્યુઆરી સુધી એ લોકો ફોર્મ્સ રજૂ કરી શકે અને એ બાબતમાં જે સુનાવણી થશે એ એકત્રીસ જાન્યુઆરી સુધી પૂરી કરવામાં આવશે અને ફાઇનલ લિસ્ટ જે છે સાત ફેબ્રુઆરી પબ્લિશ થશે.